નમસ્કાર મિત્રો, તારીખ છે 18 એપ્રિલ 2025ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને ભાવમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. એવરેજ ડુંગળી બજારમાં 20થી લઈને 25 રૂપિયાનો ઘટાડો થયો હતો. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ કે મંદી દેખાતી નથી અને બજારો નીચી સપાટી પર અથડાયા કરે તેવી પણ ધારણાઓ છે. નાસિકમાં નવા ઉનાળુ ડુંગળીની આવકો સતત વધી રહી છે અને ભાવ ઘટીને એવરેજ 10થી લઈને 50 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. બજારમાં નિકાસના વેપારો નહીં આવે તો ભાવ હજી પણ 50 રૂપિયા સુધી ઘટાડો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. સરકારે નિકાસની ડ્યુટી દૂર કરી છે, પરંતુ તેમાં વિલંબ કર્યો છે. અત્યારે જે ડુંગળીની લેવાલી ઓછી જોવા મળી રહી છે. તો મિત્રો, આ હતી ડુંગળી લગતી આજની ચર્ચા. વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.